નારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવની જય, વચનામૃત શતાબ્દી મહોત્સવની જય. આપણે બધા આજે સત્સંગ શિક્ષણ પરીક્ષાની અંદર સારામાં સારી રીતે તૈયારી કરી અને મેડલ પ્રાપ્ત કરી શકીએ તે માટે બધા એકત્રિત થયા છે. તો આપણે પરીક્ષાની અંદર કઈ રીતે સારામાં સારી રીતે તૈયારી કરવી અને સમય ક્યાંથી કાઢવો તેના વિશે આપણે આજે પીપીટી દ્વારા સમજીએ. બધા લોકો, ઘણા લોકો એવું કહે છે કે અમારી પાસે સમય નથી, પણ સમય કાઢવો પડે છે. બધાને એક સરખો જ સમય મળતો હોય છે, પણ આપણે તે સમયનો કેટલા પ્રમાણમાં અને કઈ જગ્યાએ ઉપયોગ કરીએ તે સૌથી વધારે મહત્વનું છે. ધારો કે કોઈને એવું હોય કે મને ચોવીસ કલાક મળે છે તો મારે આજે થોડુંક વધારે કામ છે, મને બે કલાક એક્સ્ટ્રા મળે તો હું કામ તે પૂરું કરી શકું, પણ એ અશક્ય છે. પણ તમારે જે છવ્વીસ કલાકનું કામ જો તમારે સોળ કલાકમાં કરવું હોય તો આપણી પાસે Time management હોય તો આપણે તે ઓછા સમયની અંદર પણ તે કામ કરી શકતા હોઈએ છીએ. તો Time management, આપણો ટાઈમ કઈ જગ્યાએ વેસ્ટ થાય છે અને આપણે કઈ કઈ જગ્યાએ કાળજી રાખવી પડે તે એક ચાર્ટ દ્વારા આપણે સમજીએ. આમાં ચાર ટોપિક છે: do, delay, delegate and delete. કે આપણે જે જે કામ કરીએ છીએ તે કેટલું ઇમ્પોર્ટન્ટ છે અને કેટલું અર્જન્ટ છે. પહેલો ટોપિક જોઈએ આપણે ડુ, કે ઇમ્પોર્ટન્ટ એન્ડ અર્જન્ટ. તો જે કામ આપણા માટે ઇમ્પોર્ટન્ટ હોય અને અર્જન્ટ હોય તે કામ આપણે સૌ પ્રથમ કરવું. કોઈ દવાખાનાનું કામ છે, કોઈ આપણે જોબ કરતા હોય, કોઈ પ્રોજેક્ટ બનાવવાનો હોય, કોઈ નોકરીનું કામ છે, તો આપણા માટે ઇમ્પોર્ટન્ટ હોય તો ઇમ્પોર્ટન્ટ અને અર્જન્ટ હોય તે કામ સૌથી પહેલાં કરવું. અમે ચંદ્રેશ સાહેબે જે વાત કરી, પરીક્ષાને પણ આપણે એક ઇમ્પોર્ટન્ટ તરીકે જ આમાં લેવાનું. બીજો ટોપિક છે ડિલે, એટલે ઇમ્પોર્ટન્ટ છે પણ અર્જન્ટ નથી. ડિલે એટલે થોડું લેટ કરો તો પણ ચાલે, કે ઇમ્પોર્ટન્ટ કામ છે આપણા માટે પણ અર્જન્ટ નથી. દાખલા તરીકે ઘરેથી આપણે ઓફિસ પર કે કોઈ જગ્યાએ હોઈએ, ઘરેથી ફોન આવે કે તમે સાંજે ઘરે આવો એટલે ખાંડ લઈને આવજો એમ, તો એ કામ ઇમ્પોર્ટન્ટ છે પણ અર્જન્ટ નથી કે તમે ફોન આવે તરત એક કિલો ખાંડ ઘરે દઈ આવો. એટલે જે કામ એવું ઇમ્પોર્ટન્ટ હોય પણ અર્જન્ટ ન હોય તો તમે એ ટાઈમ ઉપર પણ તે કામ પૂરું કરી શકો. ત્રીજું છે ડેલિગેટ, એટલે તમે બીજા કોઈને પણ સોંપીને કરાવી શકો કે not important but urgent. એ કામ આપણા માટે ઇમ્પોર્ટન્ટ નથી પણ અર્જન્ટ છે એટલે કરવું પડે. દાખલા તરીકે આપણો કોઈ મિત્રનો ફોન આવે કે મારે તમારી ગાડીની જરૂર છે તો તમે આવો મારી સાથે, એરપોર્ટ જવું છે એમ, તો આની અંદર આપણી ગાડીની જરૂર છે, આપણી જરૂર નથી. એટલે ગમે ત્યારે કોઈ એવું કામ હોય કે તો એમાં આપણે પહેલાં જોવાનું કે આમાં આપણું કંઈ કામ છે કે આપણે કોઈ વસ્તુની જરૂર છે. તો જ્યાં જે જગ્યાએ આપણું ઇમ્પોર્ટન્ટ ન હોય તો આપણે એની જગ્યાએ જે વસ્તુની જરૂર હોય તે આપણે આપીને પણ એમાં ટાઈમનો આપણે ઉપયોગ કરી શકતા હોઈએ છીએ.
છેલ્લું છે ડિલીટ. આપણો મોટા ભાગનો સમય આની અંદર જ પ્રસાર થતો હોય છે કે જે કામ ઇમ્પોર્ટન્ટ પણ નથી અને અર્જન્ટ પણ નથી. દાખલા તરીકે જો સોશિયલ મીડિયા, વોટ્સઅપ, ઇન્ટરનેટ, બધું ન્યૂઝ ચેનલ ને બધું જોવા બેસી ગયા હોય તો આપણે એક એક દોઢ દોઢ કલાક એની અંદર વપરાઈ જાય છે. તો પરીક્ષા માટે સૌથી વધારે સમય જો આપણે પિકઅપ કરવો હોય તો આ ડિલીટ જે છે ઓપ્શન, કે જે કામ આપણે ઇમ્પોર્ટન્ટ જ નથી. હમણાં આઈપીએલ મેચ આવશે તો બધા કેટલો સમય એમાં વેસ્ટ કરશે. એટલે અમુક એવા જે કામ છે કે જે આપણા માટે ઇમ્પોર્ટન્ટ જ નથી, તો સોશિયલ મીડિયા તો ખાસ એમાં આપણે જો યુઝ કરતા હોય તો બહુ કલાક, બે કલાક, ત્રણ કલાક જેટલો યુઝ, તો એમાં ખાલી પંદર મિનિટ કે એવો સમય ફાળવીને બાકીનો સમય આપણે પરીક્ષામાં સારામાં સારી રીતે તૈયારી કરી શકીએ, એમાં આપણે સમય તેનો યુઝ કરવાનો. હવે આપણે Time management નક્કી કરી લીધું કે આપણે આ જગ્યાએ સમય બચાવશું, પણ તેનો ઉપયોગ હવે કઈ રીતે કરવો તો પરીક્ષામાં વધારે આપણને સારી રીતે તૈયારી કરવાની પ્રેરણા મળે. પેલું આપણે એક ટાઈમ ટેબલ નક્કી કરવાનું કે મારે આ ટાઈમ ટેબલ આટલું હું વાંચન કરીશ, આ આ વીકમાં પેલું પુસ્તક વાંચન કરી, બીજા વીકમાં આ પુસ્તકનું વાંચન કરીશ. એક પરફેક્ટ ટાઈમ ટેબલ નક્કી કરવાનું અને એ ટાઈમ ટેબલ પ્રમાણે જે તમે કોઈ નક્કી કર્યો હોય સમય કે સવારે આઠ વાગે વાંચવું છે, સાંજે વાંચવું છે, કોઈ એક દિવસ એક સમય નક્કી પરફેક્ટ કરવાનો. સ્ટાર્ટિંગમાં થોડું લાગશે ટફ કે નથી ટાઈમ રહેતો આ છે, છ કે સાત દિવસ સુધી કન્ટિન્યુ તમે મહેનત કરશો તો આઠમા નવમા દિવસે પછી હેબિટ પડી જશે. હેબિટ માટે એવું પણ કહેવામાં આવે છે કે કોઈ હેબિટ ન પડતી હોય તો એક એક્ઝામ્પલ એવું આવે આપે છે કે તમારે એક ભાઈ કહે છે કે મને સવારે ઉઠવામાં બહુ તકલીફ પડે છે એમ, તો બીજા ભાઈ કહે તો એકવાર ટ્રાય કર કે સવારે સાત વાગ્યાનો અલાર્મ મૂકવાનો અને અલાર્મની નીચે એક સો રૂપિયાની નોટ મૂકવાની. બીજા દિવસે સવારે અલાર્મ વાગે અને જો તું સાત વાગે ન ઉઠ તો જાગીને તરત સો રૂપિયાની નોટ ફાડી નાખવાની. બીજા દિવસે પાછી સો રૂપિયાની નોટ મૂકવાની, અલાર્મ વાગે એ પહેલાં તમારી ઊંઘ ઉડી જશે. એટલે એક ટેકનિક એ લોકો એવું કહે છે. એટલે તમે છ દિવસ થોડુંક ટફ લાગશે પણ સાતમા દિવસે ઓટોમેટિક તમે જે નક્કી કરેલો છે સમય, તમને ટાઈમ મળશે પરીક્ષા માટે. બીજું છે યુઝ your waste time. તમે દાખલા તરીકે અહીંયા આ કતારગામ એરિયામાં રહેતો હોય અને મહિધરપુરા કે કોઈ બીજા આગા આપણે ત્યાં જોબ પર જતા હોઈએ તો આવા જવામાં ટ્રાફિકના એટલે અડધો પોણો કલાક જેવો સમય કદાચ નીકળી જતો હોય, અડધો પોણો કલાક જવામાં અને અડધો પોણો કલાક આવવામાં. તો એ ટાઈમ ઉપર તમે મોબાઈલમાંથી ઓડિયો દ્વારા પણ પ્રસંગ કથન સાંભળી શકો છો. સાંભળવાથી પણ કેટલું યાદ રહેતું હોય છે. બીજું, આપણે જે વાંચન કરેલું હોય દિવસ દરમિયાન તેનું ઘર સભામાં છેલ્લે પાંચ કે દસ મિનિટ તેના ઉપર ગોષ્ઠી કરવી. આ ગોષ્ઠી કરવાથી આપણને કેટલો બેનિફિટ થાય છે તે આપણે પાછળ એક સ્લાઇડમાં જોઈશું. હવે આપણને બધી વસ્તુ મળી ગઈ, કીટ મળી ગયું, મટીરિયલ મળી ગયું, પ્રશ્ન બેંક, બધી વસ્તુ મળી ગઈ, પણ જ્યાં સુધી આપણે પ્રયત્ન નહીં કરીએ ત્યાં સુધી કોઈ મહત્વનું નથી. એટલે પ્રયત્ન તો બધાએ કરવો જ પડશે. કોઠારી સ્વામી એવું કહે છે કે આપણને જમવાની થાળી પીરસી દીધી, કોળિયા પણ બનાવી દીધા, હવે આપણે ખાલી મોઢામાં મૂકીને ચાવવાનું છે. તો આપણે પ્રયત્ન કઈ કઈ રીતે કરવાનો છે તે આપણે થોડું જોઈએ.
પેલા આપણે જે ટાઈમ ટેબલ નક્કી કરી દીધું તે પ્રમાણે જ વાંચન કરવું. બીજું, દરેક ક્લાસમાં સો ટકા હાજરી આપવી. આ ક્લાસમાં પરીક્ષા માર્ગદર્શકો અને પરીક્ષા મંત્રી અત્યારે બધી એટલી મહેનત કરે છે કે તમને દરેક ક્લાસમાં નવી નવી વસ્તુ, નવી ટેકનિક, નવું મટીરિયલ, બધી વસ્તુ નવી નવી આપશે. આ ક્લાસ એટલે કે એવું નથી કે બોજારૂપ છે કે તમને પ્રેશર કરશે, હાજરી આપો, આટલું લખો, એવું કોઈ વસ્તુ નથી. પણ ક્લાસમાં આવવાથી તમને એટલો બધો ફાયદો થશે કે અલગ અલગ વસ્તુ નવી નવી ટેકનિકથી, કેટલું બધું Hard work નહીં કરવાનું, શોર્ટકટની અંદર બધી વસ્તુ તમને કહેવામાં આવશે કે તમે આ રીતે મહેનત કરો તો આટલું તમને ઇઝીલી યાદ રહેશે, આટલું પરીક્ષામાં છેલ્લા આટલા વર્ષમાં આટલા પ્રશ્નો પૂછાણા હતા, આખું બધું સર્વે કરીને બધું ક્લાસની અંદર સમજાવવામાં આવશે. એટલે ક્લાસની અંદર બધાએ હંમેશા સો ટકા હાજરી આપવી. બીજું, અહીંથી જે કહેવામાં આવે કે કોઈ પ્રશ્નપત્ર હોય, કોઈ એવું હાર્ડ ટોપિક હોય, કોઈ એવો પ્રસંગ હોય તો ઘરેથી લખીને લાવવાનું કે તો તે લખીને લખવામાં કોઈ દિવસ આળસ કરવી નહીં. મારા કાર્યકર છે પરેશભાઈ, તેમને બહુ તૈયારી કરેલી પણ લખવામાં હાથ દુખવા મળે તો પરીક્ષામાં એને બધું લખી નાખ્યું પણ ટાઈમ ઓછો પડ્યો એને. એટલે આપણે લખવાની અત્યારથી જ જો પ્રેક્ટિસ પાડીશું તો પરીક્ષા વખતે આપણે ટાઈમમાં સમયસર આપણે પેપર પણ લખી નાખશું. બીજું, છેલ્લે છે ત્રણ કે ચારનું ગ્રુપ બનાવવું અને ગ્રુપમાં અલગ અલગ વિષય પર ગોષ્ઠી કરવી. આપણું કંઈક મંડળ હોય, આપણે ત્રણ કે ચાર જણા હેદભાવવાળા કોઈ હોય, નજીક રહેતા હોય, તેનું ત્રણ કે ચાર જણાનું ગ્રુપ બનાવવું અને કોઈ એવો અઘરો વિષય કે એવો પ્રસંગ આપણને લાગે તો એના વિષય ઉપર આપણે ગોષ્ઠી કરવી, ચર્ચા કરવી. ખોટો તર્ક વિતર્ક નહીં કરવાનો, પણ આપણને એવું લાગે કે ગોષ્ઠી કરવાથી કેટલો બેનિફિટ થાય છે આપણે છેલ્લે જોઈશું હમણે, પણ ગ્રુપ બનાવી અને તેના વિશે આપણે ચર્ચા કરવાની. ખાસ તો જાતે બોલવાની અને લખવાની પ્રેક્ટિસ પાડવાની. અશ્વિનભાઈ કાકડિયા છે તે પરીક્ષાના દસ કે પંદર દિવસની વાર હતી તો એને આખા જે અમુક બધા પ્રસંગ નિબંધ જે હતા ને પોતાના વોઇસમાં એને પોતે રેકોર્ડિંગ કરેલા અને આખો દિવસ કંઈ કામ કરતા હોય, જમતા હોય તો એના ને એના વોઇસમાં જે રેકોર્ડિંગ કરેલું હોય તે બધું સાંભળે. એટલે આપણે પણ ચંદ્રેશ સાહેબે કીધેલું જ ગયા આપણે સંમેલનમાં કે આપણે બોલેલું આપણે સાંભળશું તો વધારે આપણને યાદ રહે છે. એટલે ખાસ બોલવાની અને લખવાની પ્રેક્ટિસ પાડવી. બીજો એક સર્વે દ્વારા આપણે જોઈએ, આપણે જે વાંચન કરીએ છીએ તેનું કેટલું યાદ રહે? દસ ટકા. પણ આપણે જે સાંભળીએ તેનું વીસ ટકા યાદ રહે છે. પણ આપણે જે ખાલી જોઈએ છીએ, વિઝ્યુલાઇઝ જોઈએ છીએ ટીવીમાં કે કોઈ પણ વસ્તુની અંદર તો ત્રીસ ટકા યાદ રહે. ધારો કે ચાર્લી ચેમ્પિયનની મૂવી હોય તો એની અંદર વોઇસ ન હોય, ખાલી બેકગ્રાઉન્ડ મ્યુઝિક કે એવું વસ્તુ હોય તો એનું કેટલું યાદ રહે? ખાલી ત્રીસ ટકા. પણ તમે જે જોવો છો અને સાંભળો છો તેનું કેટલું યાદ રહે? પચાસ ટકા. ગઈકાલે તમે તારક મહેતાનો એપિસોડ જોયેલો હોય તો આજે તમને પૂછવામાં આવે તો તમે પચાસ ટકાથી સિત્તેર ટકા મોઢે કહી દો કે આ વસ્તુ આના પછી આ એડવર્ટાઇઝમેન્ટ આવી. એટલે જે જોવો છો અને સાંભળો છો તેનું કેટલું? પચાસ ટકા યાદ રહે. બીજું છે, તમે જે બીજા સાથે ચર્ચા કરો તે સિત્તેર ટકા યાદ રહે. આના માટે આપણે આગળ એક કીધેલું કે ત્રણ કે ચાર જણાનું ગ્રુપ બનાવો અને એમાં ગોષ્ઠ ચર્ચા કરો તો એમાંથી કેટલું યાદ રહે આપણને? સિત્તેર ટકા યાદ રહે. એટલે આપણા મંડળમાં કોઈ હોય તો ત્રણ કે ચારનું ગ્રુપ બનાવવાનું આપણે, અને એમાંથી કોઈ એવો પ્રસંગ આપણને અઘરો લાગતો હોય સિલેક્ટ કરવાનો અને એના ઉપર આપણે ચર્ચા કરવાની, એટલે આપણને એમાંથી સિત્તેર ટકા યાદ રહે.
લાસ્ટ છે કે બીજાને સમજાવો તો કેટલું પંચાણું ટકા યાદ રહે. હવે આ વસ્તુ આપણે પહેલાં આખું સમજી લેવાનું, પછી ઘર સભાની અંદર તેના ઉપર આપણે ગોષ્ઠી કરવાની, તો આપણને કેટલું યાદ રહે? પંચાણું ટકા. એટલે આ બે ટોપિક ખાસ મહત્વના છે કે આપણે ગ્રુપમાંથી કોઈ એવો પ્રસંગ એવો લાગતો હોય હાર્ડ ટોપિક, તો આપણે સમજવો અને બે એકબીજા સાથે આપણે તેની ગોષ્ઠી કરવી. બીજું છે હાર્ડવર્ક ને smart work. આપણે જોઈએ પહેલાંના જમાનાનો કાગડો ને અત્યારે કેટલું હાર્ડવર્ક છે અને smart work છે. એટલે આપણે પરીક્ષાની અંદર મહેનત તો કરવાની જ છે, પણ કેવું મહેનત કરવાની છે? Smart work. નવી નવી ટેકનિકનો ઉપયોગ કરવાનો, ટેકનોલોજીનો ઉપયોગ કરવાનો. આપણી પાસે એવો સમય ન હોય લખવાનો, એવું કંઈ કામ કરતા હોય તો આપણે ઓડિયો વિડીયોથી ઓડિયોથી આપણે બધું પ્રસંગ સાંભળી અને બધું કરવાનું ને લખવાનું રીતે આપણે જોઈએ એક્ઝામ્પલ દ્વારા. હાર્ડવર્ક એટલે ઓછા સમયની અંદર વધારે કામ કરવું એટલે હાર્ડવર્ક, અને નવી નવી ટેકનિકનો ઉપયોગ કરવો. આપણે એક એક્ઝામ્પલ દ્વારા જોઈએ, દાખલા તરીકે બ્રહ્માનંદ સ્વામીનો પ્રસંગ આપણે લીધો, તો એને પાંચ ટોપિકમાં આપણે ડિવાઈડ કરી દેવાનો સ્માર્ટની અંદર. તો પહેલા એચની અંદર બ્રહ્માનંદ સ્વામીનો જન્મ, તેમના માતા પિતાનું નામ અને એમના ગામનું નામ. આમાં ખાલી બ્રહ્માનંદ સ્વામી લખ્યું, પણ તમને એવો કોઈ વિષય લાગે, કોઈ ટોપિક, કોઈ એવો પ્રસંગ કે આ મને બહુ અઘરો છે, સાત પાના છે, આઠ પાના છે, મને યાદ નથી રહેતો, તો તે પ્રસંગને આખો આ પાંચ ભાગમાં આવી રીતે ડિવાઈડ કરી દો. કોરો ચોપડો છે, તમને લખવાની પણ પ્રેક્ટિસ થઈ જશે અને તમને ઇઝીલી બીજી વાર તમારે જ્યારે આ પ્રસંગ વાંચવો હોય ત્યારે ઇઝીલી તમને આખું પિક્ચર યાદ આવી જશે કે આ ત્રીજા નંબરનો પોઈન્ટ છે તો આ જ વસ્તુ આવે. બીજું છે સેકન્ડ એટલે એમ, તેમને સત્સંગ કેવી રીતે થયો અથવા કોનાથી થયો. બધા જીવન ચરિતની અંદર કોઈના કોઈ હરિભક્તો હોય તો એમને આ બધું જે અલગ અલગ છે સેવા ને બધું, તો એનો ટોપિકની અંદર એની જે સેવા, જો કદાચ કોઈ ન હોય વસ્તુ હોય તો પાછું એ નહીં લખવાનું. પછી ત્રીજું છે શ્રીજી મહારાજ પ્રત્યે પ્રેમ ભાવના, વિશ્વાસ, નિષ્ઠા. તો બ્રહ્માનંદ સ્વામીને શ્રીજી મહારાજ પ્રત્યે કેટલી પ્રેમ ભાવના હતી, કેટલી નિષ્ઠા હતી, કેટલો મહારાજે પરીક્ષા કરેલી છે, કેટલી નિષ્ઠા અને વિશ્વાસ, એ બધા પ્રસંગો એની અંદર લખવાના. ચોથું છે સત્સંગમાં કરેલી સેવા. બ્રહ્માનંદ સ્વામીએ સત્સંગમાં કેટલી સેવા કરેલી છે, વડતાલનું મંદિર બનાવ્યું, સાહિત્ય રચ્યા, કેટલા કીર્તનો રચ્યા, બધી વસ્તુ કોઈ પણ સેવા કરી આવતો એ પ્રસંગ એની અંદર આખો લખી નાખવાનો. અને છેલ્લે છે શ્રીજી મહારાજે કરેલી રક્ષા તથા તેમના જીવનમાં આવેલા સુખ દુઃખના પ્રસંગો. આમાંથી કોઈ ટોપિક કદાચ બહાર નહીં રહી જાય તો આ પાંચ ટોપિકની અંદર આખા પ્રસંગને તમે અલગ અલગ રીતે લખી નાખો તો તમને લખવાની પણ પ્રેક્ટિસ રહી જશે. અને એક્ઝામ ટાઈમ ઉપર તમે ખાલી આ પાંચ ટોપિક તમે વાંચીને જશો એટલે તમને ઓટોમેટિક આખું પ્રસંગ જે છે આ અંદર મગજની અંદર ફિટ થઈ જશે. તો આપણે પરીક્ષાની અંદર આ સારામાં સારી રીતે તૈયારી કરી શકીએ અને મહારાજ સ્વામીને પ્રાર્થના કરીએ કે આપણને બધાને સારામાં સારી યાદશક્તિ આપે, ક્લાસમાં સો ટકા હાજરી આપવાનું બળ પ્રેરણા આપે અને મહંત સ્વામીનું બ્રહ્મવાક્ય કે સત્સંગ શિક્ષણ પરીક્ષાનું ફળ એટલે અક્ષરધામ તે આપણે પ્રાપ્ત કરી શકીએ તે તેમના શ્રી ચરણોમાં પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.